નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આપણે રોજ સવારમાં ઉઠીને અખબારો જોઈએ છીએ અથવા તો ક્યાંયથી સોશિયલ મીડિયામાં સમાચારો જોઈએ છીએ, તો લગભગ આપણને મોટે ભાગે વાંચવા અથવા સાંભળવા મળે છે કે કોઈ યુવાને આત્મહત્યા કરી લીધી, બાળકે આત્મહત્યા કરી લીધી, એવા પણ હવે તો બનાવો આવી રહ્યા છે. વૃદ્ધે આત્મહત્યા કરી લીધી, કોઈ મહિલાએ આત્મહત્યા કરી લીધી. ત્યારે આપણે વિચારતા હોય કે એવું બધું તો આપણી ઉપર શું દુઃખ પડી જતું હોય છે, એ બધી કઈ સમસ્યા છે કે આપણે આપણું જીવન ટૂંકાવી નાખીએ? અને જીવન ટૂંકાવી નાખવું એ કઈ સમસ્યાનું સોલ્યુશન તો છે જ નહીં, બધા જાણીએ છીએ. શાસ્ત્રો પણ ના પાડે છે આત્મહત્યા કરવાની, છતાંય આત્મહત્યાના કિસ્સા કેમ વધતા જાય છે? આ બહુ મોટી એક સામાજિક ચિંતા અથવા તો સામાજિક સમસ્યા છે. તો આપણે શું કરી શકીએ એને માટે? સૌથી પહેલા તો આપણે કોઈ પણ સંજોગોમાં આત્મહત્યા ન કરીએ એવી પ્રતિજ્ઞા લઈએ. બીજું કે જે લોકો પણ નબળા મનના છે અથવા આવા વિચારો કરે છે એને થોડું માર્ગદર્શન આપીએ. આ કામ કર્યું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ. મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ અને અધ્યાપકોના માર્ગદર્શનમાં વિદ્યાર્થીઓએ એક સરસ ઝુંબેશ ચલાવી અને એમાં સરસ મજાના પોસ્ટરો તૈયાર કરી, એમાં પોસ્ટરમાં સુવાક્યો લખી, ખાસ કરીને આત્મહત્યા ન કરવી, શું કામે ન કરવી એના કારણો બતાવી અને આ પોસ્ટરોનું રાજકોટની જાહેર જગ્યાઓ ઉપર પ્રદર્શન કર્યું અને વિદ્યાર્થીઓને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો, ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો. આ બધા જ વિદ્યાર્થીઓ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આપ સૌનું સ્વાગત છે. નમસ્તે. સૌથી પહેલા તો વિદ્યાર્થીઓનો પરિચય આપણે કરી લઈએ. અહીંથી આપણે શરૂ કરીએ. દરેક વિદ્યાર્થી પોતાનો પરિચય આપશે, પોતાનું નામ, ગામ, ભવનનો પોતે ક્યાં અભ્યાસ કરે છે, ભવનમાં કયા ક્લાસમાં અભ્યાસ કરે છે અને ટૂંકમાં પોતાનો પરિચય વિદ્યાર્થી ટૂંકમાં આપશે. જી.
નમસ્તે, મારું નામ બારૈયા જેસિકા છે. સૌરાષ્ટ્ર
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાં એમએસ સેમ થ્રીમાં અભ્યાસ કરું છું.
નમસ્કાર, મારું નામ બોરીચા જયશ્રી છે. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાં સેમ થ્રીમાં અભ્યાસ કરું છું.
વાહ. જી.
નમસ્તે, મારું નામ બાંભણિયા મયુરી છે. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનની વિદ્યાર્થી.
નમસ્કાર, મારું નામ મકવાણા ગોપાલ. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનનો વિદ્યાર્થી.
જી, આ બાજુ.
નમસ્કાર, મારું નામ ભટ્ટી અંબર છે. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાનમાં સેમેસ્ટર વનમાં અભ્યાસ કરું છું.
બરાબર. જી, આગળ.
નમસ્કાર, હું રામ પ્રતીક. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનમાં સેમ વનનો અભ્યાસ કરું છું.
નમસ્કાર, મારું નામ કરાણી આશીષ છે. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મનોવિજ્ઞાન ભવનમાંથી અભ્યાસ કરું છું.
વાહ. વિદ્યાર્થીઓ પોતાનો પરિચય, ખાસ મારે બધાને પૂછવું છે, હું આ બાજુથી આ વખતે શરૂઆત કરીશ પ્રશ્નની, ત્યાંથી આપણે જવાબ લેશું કે તમે લોકો એક સરસ પોસ્ટર પ્રદર્શન કર્યું, ખાસ કરીને આત્મહત્યા વિરોધી. તમારા ધ્યાન ઉપર એવું આવ્યું કે લોકો બહુ આત્મહત્યા કરી રહ્યા છે અથવા તો રાજકોટ છે એ ધીમે ધીમે આત્મહત્યાનું કેપિટલ, આત્મહત્યાની રાજધાની બની રહ્યું છે એવું કહેવાય છે. રાજકોટમાં આત્મહત્યાના કિસ્સા બહુ છે.
તો આ વસ્તુ તમારા ધ્યાન ઉપર એક વિદ્યાર્થી તરીકે આવીને ભવનનો તમને સહકાર મળ્યો, ભવનમાંથી માર્ગદર્શન મળ્યું અને તમે લોકોએ સ્પર્ધા કરી. તમે લોકોએ આ પોસ્ટર કઈ કઈ જગ્યા ઉપર પ્રદર્શિત કર્યા? આ બાજુથી બધા વિદ્યાર્થીઓ પોતપોતે ક્યાં હતા પોસ્ટર લઈને, ક્યાં પ્રદર્શનમાં હતા, એની થોડી વાત કરશે.
અમે અમારા વિભાગના અધ્યક્ષ ડૉક્ટર જોક્સન સાહેબ તેમજ ધારા મેડમના માર્ગદર્શન હેઠળ અમે રાજકોટના અલગ અલગ પ્લેસ પર જઈને પોસ્ટર પ્રદર્શન કર્યું હતું અને એમાંથી અમે એ કહેતા કે અલગ રીતે બધા સમજે, જાણે અને એ રીતે બધા જાગૃત થાય કે આત્મહત્યા એ છેલ્લો નથી એમ ટોપ પોઈન્ટ.
હમ જી હમ બરાબર છે. હમ હમ બરાબર છે. જી જી આગળ.
નમસ્કાર. અમે અલગ અલગ જગ્યાએ જેવા કે રૈયા સર્કલ, ત્રિકોણ બાગ, બસ સ્ટેન્ડ એવી અલગ અલગ જગ્યાએ જઈ અને અમે માર્ગદર્શન પોસ્ટર દેખાડી અને અલગ અલગ માણસોનું શું કહેવાય કે માર્ગદર્શન લોકોને દેખાડવામાં આવ્યું અને લોકોને અમે બતાડ્યું અને લોકોએ સમજ્યું અને વાંચ્યું.
હમ જી, લોકો, હા, એટલે લોકો તમને પૂછતા હતા, બતાવતા હતા. હા, હમ બરાબર બરાબર. જી, આગળ.
નમસ્કાર, અમે રાજકોટમાં અલગ અલગ પ્લેસ ઉપર આત્મહત્યા નિવારણ માટે અમે પોસ્ટર પ્રદર્શન કર્યું હતું, જેમાં અમને સારો રિસ્પોન્સ મળ્યો હતો કે તમે આત્મહત્યા ન કરો, તે જીવનનું અંતિમ પગલું નથી, તમે તેમાંથી બહાર આવી શકો છો.
હમ બરાબર. હમ બરાબર છે. જી, આ બાજુ.
ખાસ કરીને સર, આપ તો જાણો છો કે માણસને કોઈ પણ સમસ્યા હોય ત્યારે અમારું મનોવિજ્ઞાન હંમેશા કાર્યરત રહેતું જ હોય છે.
હમ બરાબર છે.
તો ખાસ કરીને આ જોઈએ છે કે અલગ અલગ સ્થળોએ આત્મહત્યાના ખૂબ પ્રમાણ વધી રહ્યું છે. તો અમારા ભવનના અધ્યક્ષ ડોક્ટર યોગેશ જોગસન સર અને અધ્યાપક ડોક્ટર ધારા દોશીના માર્ગદર્શન હેઠળ સર્વ વિદ્યાર્થી મિત્રોએ ખાસ કરીને આત્મહત્યા અટકાવવા માટેના જુદા જુદા પોસ્ટર પ્રદર્શન કર્યા હતા અને લોકોનો સારો એવો પ્રતિભાવ અને રિસ્પોન્સ પણ મળ્યો હતો.
હમ બરાબર. જી, આગળ.
નમસ્કાર, અમે રાજકોટના અલગ અલગ ચોક ઉપર જઈને પોસ્ટર પ્રદર્શન કર્યું હતું, જેના કારણે જનજાગૃતિ થાય કે આત્મહત્યા ન કરવી જોઈએ.
હમ બરાબર છે. જી, આગળ.
નમસ્કાર, અમે રાજકોટના અલગ અલગ જાહેર સ્થળોએ જઈ અને પોસ્ટરનું પ્રદર્શન કર્યું હતું, જેથી કરીને લોકોમાં આત્મહત્યા નિવારણ માટેની જાગૃતિ.
હમ બરાબર છે. જી.
નમસ્કાર. મનોવિજ્ઞાન સર્વ વિદ્યાર્થીઓએ ભવનના અધ્યક્ષ જોગસણ સર અને ધારા મેડમના માર્ગદર્શન હેઠળ રાજકોટના અલગ અલગ ચોક છે, જેવા કે ત્રિકોણ બાગ છે, ક્રિસ્ટલ મોલ છે, હોસ્પિટલ ચોક છે, એવા અલગ અલગ ચોકે જઈને અમે લોકોને આપઘાત વિશેની માહિતી આપી હતી અને અમને પણ એવો સારો એવો રિસ્પોન્સ મળ્યો છે.
બરાબર. જી.
જી, અમારા અમારા ભવનના અધ્યક્ષ ડૉક્ટર યોગેશ જોગસન અને ડૉક્ટર ધારા દોશીના માર્ગદર્શન હેઠળ અમારા ભવનના તમામ વિદ્યાર્થીઓ સમગ્ર રાજકોટમાં અલગ અલગ જગ્યાએ જઈ અને લોકો જે આત્મહત્યાનું કેસીસમાં વધારો થતો જાય છે તેને અટકાવવા માટેના અમારા
હમ બરાબર, ખૂબ સરસ. તમે યુનિવર્સિટી કેમ્પસ, ત્રિકોણ બાગ સહિત રાજકોટની જે મોટી મોટી જગ્યા છે જ્યાં લોકોની ખૂબ અવર જવર છે એવી જગ્યા ઉપર તમે લોકોએ પોસ્ટર પ્રદર્શન કર્યું. અચ્છા, મારે એ પૂછવું છે કે તમારા પોસ્ટરમાં એવા એવા કયા સૂત્રો લખેલા હતા અથવા તો એવી કઈ મોટિવેશનલ વાતો હતી જેને કારણે એ બે ત્રણ લીટીનું એક સૂત્ર વાંચીને લોકોને પ્રેરણા થાય કે ભાઈ આત્મહત્યા નહીં કરવી જોઈએ? આ બાજુથી હું વિનંતી કરીશ કે દરેક વિદ્યાર્થી પોતાનું જે પોસ્ટર છે એ અહીં કેમેરા સામે સેટ કરે, બતાવે, જેથી લોકો જે અત્યારે લાઈવ ઇન્ટરવ્યુ આપણે જોઈ રહ્યા છે એને ખ્યાલ આવે કે તમે પોસ્ટરમાં શું લખ્યું છે અને તમે જે જાહેર જગ્યા ઉપર પોસ્ટર લઈને ઊભા છો તો ત્યાંના લોકો પોસ્ટર વાંચીને કેવી પ્રેરણા લે છે. જી, આ બાજુથી વિદ્યાર્થીની છે એ પહેલા પોતાનું પોસ્ટર વ્યવસ્થિત રીતે સેટ કરીને બતાવશે. સરસ એમનું જે મોટિવેશનલ વાત છે એમણે લખી છે, આપણે વાંચી શકીએ છીએ. જી, એના પછીની વિદ્યાર્થીની છે એ પણ પોતાનું પોસ્ટર બતાવશે. એક પછી એક બધા વિદ્યાર્થીઓ પોતાના પોસ્ટર બતાવશે, જેને કારણે લોકો વાંચી શકે કે તમારા પોસ્ટરમાં કયા પ્રકારનો એક સંદેશો તમે લખ્યો છે. જી, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. જી, એ સિલસિલો આપણે ચાલુ રાખીએ છીએ પોસ્ટરનો, અને બહુ સરસ રીતે વિદ્યાર્થીઓએ પોસ્ટર બનાવ્યા છે, સરસ મોટિવેશનલ વાતો પણ લખી છે. જી, એનાથી આગળ સરસ અલગ અલગ કલરના પોસ્ટરો સ્કેચ પેનથી એમાં મોટિવેશનલ વાતો લખીને. જી, આ બાજુ વિદ્યાર્થીઓ પોતાના પોસ્ટર બતાવી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે એમાં જે સંદેશો લખ્યો છે, આત્મહત્યા ન કરવાનો સંદેશો લખ્યો છે. આટલા નાના વિદ્યાર્થીઓ મોટેરાઓને શિખામણ આપે છે કે ભાઈ આત્મહત્યા નહીં કરવી જોઈએ. જી, આગળ ઉપરના વિદ્યાર્થી પોતાનું પોસ્ટર બતાવશે. વાહ, ખૂબ સરસ. જી, એ પોતાનું પોસ્ટર બતાવશે, કેમેરા સામે રાખશે. સરસ. તો મિત્રો, આપણે જોયું કે દરેક વિદ્યાર્થીએ પોતાના પોસ્ટર બતાવ્યા. અચ્છા, મારે ખાસ તો વિદ્યાર્થીને પૂછવું છે, આ બાજુથી આપણે શરૂ કરશું કે તમે જ્યારે પોસ્ટર પ્રદર્શન કર્યું, તમે જાહેર જગ્યા ઉપર પોસ્ટર લઈને ઊભા હતા, તો લોકો વાંચીને, જેમ અત્યારે કેમેરા સામે તમે બતાવ્યું છે, તો એ રીતે લોકો વાંચીને કેટલાક લોકોએ તમારો સંપર્ક કર્યો હશે, તમને મળ્યા હશે, તમને પૂછ્યું હશે તમે કોણ છો, ક્યાંથી આવો છો અને આ બધું શું કરો છો, શેને માટે કરો છો. આત્મહત્યા એવું તો વાંચી લીધું લોકોએ, પછી તમને વળતા પ્રશ્નો પૂછ્યા હતા કોઈ? મારે એ પૂછવું છે બધા વિદ્યાર્થીઓને ત્યાંથી.
હા સર,
હમ
અમે ત્યાં જે સર્કલે ઊભ્યા હતા ત્યાં ઘણા લોકો આવ્યા હતા અને એ રીતે બધા લોકો નતા આવતા, પણ અમુક લોકો તો ઘણા વખત એવું હતું કે આવતા હતા, પૂછતા હતા કે આ શેના માટે કર્યું, તમે ક્યાંથી આવ્યા છો, તમે કયું ભવન છે, તમે શેના માટે કરો છો.
હમ હમ બરાબર. જી. હમ બરાબર.
પછી અમે એ લોકોને સમજાવ્યું હતું કે અમે આ માટે કરીએ છીએ કે આત્મહત્યાનું છે.
જી જી, ઓકે ઓકે ઓકે, સરસ સરસ. જી, આગળ ઉપર બધા વિદ્યાર્થી પોતાની વાત કરશે અથવા તો જે જેને લોકોએ પૂછ્યું હોય એ વિદ્યાર્થી પોતાની વાત કરશે. જી, આગળ.
અમને પણ બહુ બધા લોકોએ પૂછ્યું હતું અને અમને બહુ સારા રિસ્પોન્સ પણ મળ્યા.
હમ. અચ્છા, રિસ્પોન્સ કયા પ્રકારના? થોડી વિદ્યાર્થીઓ આગળ ઉપર એની પણ વાત તમે કરી દો. તમે એને શું જવાબ આપતા હતા?
તે અમને કહેતા હતા કે શા માટે આ બધા શું કહેવાય કે સુસાઇડ કરે છે, એના કારણો બધા અમે એમને સારી રીતના સમજાવ્યું.
ખૂબ સરસ. જી, આગળ.
અમે રાજકોટના અલગ અલગ પ્લેસ ઉપર આત્મહત્યા માટે પોસ્ટર પ્રદર્શન કર્યા હતા, ત્યારે લોકો વાંચતા હતા અને અમને સારો રિસ્પોન્સ મળ્યો તો અમને સલ્યુટ કરતા હતા કે તમે આ સારું કામ કરી રહ્યા છો, તેથી અમને તમારા ઉપર ગર્વ છે.
હમ. હમ. જી, ખૂબ સરસ, વાહ વાહ વાહ, ખૂબ સરસ. જી, આ બાજુ આગળ.
ખાસ કરીને તો સર, અમે અલગ અલગ સ્થળોએ પોસ્ટર પ્રદર્શન કર્યા હતા અને બધા લોકોએ સારો રિસ્પોન્સ અને અમને પૂછ્યું હતું કે તમે આ શું કરો છો, કારણ કે કંઈ પણ કોઈ પણ સ્થળે કંઈક નવીન થતું હોય તો લોકોને જાણવાની તાલાવેલી હોય, તો અલગ અલગ જગ્યાએ જઈને ઘણા વ્યક્તિએ આને માહિતી લીધી છે અને અલગ અલગ ન્યૂઝવાળાએ પણ આની માહિતી લીધી અને સારો એવો રિસ્પોન્સ મળ્યો કે તમે ભવનના વિદ્યાર્થી સારું એવું કાર્ય કરી રહ્યા છો.
હમ. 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 બરાબર. ખૂબ સરસ, બહુ સરસ. જી, આગળ.
અમે તો તેમાંથી એક વૃદ્ધે બહુ મસ્ત રિસ્પોન્સ આપ્યો હતો કે તમે આ જે કાર્ય કરી રહ્યા છો તે માટે હું ગર્વ અનુભવું છું અને બધાથી સારું તો એ ધર્મ છે કે તમે કોઈનો જીવ બચાવો છો, એ બધાથી સારો ધર્મ છે.
હમ હમ. હમ. ક્યા બાત, વાહ, ખૂબ સરસ, વાહ. જી, આગળ.
અમે અલગ અલગ જગ્યાએ પોસ્ટર પ્રદર્શન કર્યું ત્યારે લોકોનો સારો એવો અનુભવ મળ્યો હતો.
હમ.
આમ છે તેમ છે.
હમ. બરાબર. જી, આગળ.
જી, અમે ચોકે પોસ્ટર પ્રદર્શન કર્યું તો અમે જોયું કે બસ ચાલક છે, બાઇક ચાલક છે, રિક્ષા ચાલક છે, સર્વે લોકો અમારી નોંધ લેતા હતા, અમને પ્રોત્સાહિત પણ કરતા હતા.
હમ.
તમે અવેરનેસ ફેલાવો છો, એટલે અમે લોકોને પણ ખૂબ સરસ માહિતી આપી.
ખૂબ સરસ, વાહ.
જી, અમને લોકો રિસ્પોન્સ આપતા હતા એ બહુ સારો આપતા હતા અને વૃદ્ધોથી લઈ અને બાળકો સુધી અમને આવી આવીને પૂછતા હતા કે તમે આ શું કાર્ય કરી રહ્યા છો.
હમ.
જ્યારે અમે એમને સમજાવ્યું કે અમે આત્મહત્યા છે ત્યારે તે લોકો પોઝિટિવ રિસ્પોન્સ આપતા હતા.
વાહ, ખૂબ સરસ. અચ્છા, બધા વિદ્યાર્થીઓને મારે પૂછવું છે, જવાબ બધા પાસેથી અપેક્ષિત એવું નથી. તમે તમારામાંથી જે પણ વિદ્યાર્થી, માનો કે સિનિયર તમારામાંથી કોઈ હોય અથવા તો જે એક દોઢ વર્ષ બે વર્ષ ભણ્યા હોય એવા વિદ્યાર્થી જવાબ આપી શકશે. બધાએ જવાબ આપવો ફરજિયાત નથી. લોકો શું કામે આત્મહત્યા કરે છે? મૂળ મુદ્દો તો આપણે આત્મહત્યા અટકાવવા માટે થઈને તમે આ બધો પ્રયાસ કર્યો, તમારા ભવને તમને માર્ગદર્શિત કર્યા અને તમે જાહેરમાં આવ્યા આ વસ્તુ લઈને એક જાગૃતિ માટે. મૂળ મુદ્દામાં મારે જવું છે, લોકો શું કામે આત્મહત્યા કરે છે? તમે આ પ્રદર્શન કર્યું અથવા તો તમે જે અભ્યાસ કરો છો ક્લાસરૂમમાં, એના આત્મહત્યાના શું કારણો, મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિથી કયા કારણો આવે છે? બધા વિદ્યાર્થીઓ તમારામાંથી જે જવાબ આપવા ઈચ્છતું હોય એ આપી શકે. જી જી.
શકું પરંતુ શકું કે વ્યક્તિગત એનું કારણ હોઈ શકે, વ્યક્તિનો ડર છે, હૃદયના ખૂણે બેઠેલી ક્યાંક નિષ્ફળતાની લાગણી છે, જેનાથી વ્યક્તિ આ નિષ્ફળતાના ડરથી ક્યાંક ને ક્યાંક આત્મહત્યા કરતી હોય છે.
હમ હમ બરાબર.
બીજું છે કે વિદ્યાર્થીઓને છે કોઈ બીજા ફિલ્ડમાં જવું હોય છે અને ઘરેથી એના માતા પિતા એને કોઈ બીજા ફિલ્ડમાં જવા માટે પ્રેશર કરતા હોય છે, તો આવા કિસ્સામાં ઘણી વખત છે વિદ્યાર્થી મૂંઝવણમાં મુકાઈ જાય છે, શું કરવું અને શું ના કરવું એનો ખ્યાલ નથી હોતો અને છેવટે તે પોતાનું જીવન ટૂંકાવવા માટે પ્રયાસો કરતા હોય છે.
હમ હમ બરાબર.
ઘણી વખત છે કે વિદ્યાર્થીઓ છે એ એના પેરેન્ટ્સ છે એને ઘરેથી ભણવા માટે મોકલતા હોય છે, પરંતુ વિદ્યાર્થી છે એ બહાર પ્રેમ સંબંધમાં જોડાઈ જાય છે અને સામેના પક્ષથી જ્યારે એને ધોકો મળે છે, એને નારાજગી મળે છે, ત્યારે એને ક્યાંક ને ક્યાંક હીનતાની લાગણી અનુભવાય છે અને એના લીધે તેઓ ક્યાંક ને ક્યાંક આત્મહત્યા કરતા હોય છે.
હમ બરાબર. જી જી, આગળ. હા.
લોકો જ્યારે ઊંચા ધ્યેય પ્રાપ્ત કરવા નક્કી કરી લેતા હોય છે, ત્યાં નક્કી કરી લેતા હોય છે અને તેના માટે પ્રયત્ન પણ કરતા હોય છે, પરંતુ તે તેમાં નિષ્ફળ જાય છે તેના માટે પણ તે આત્મહત્યા કરવાનું જોખમ ઉઠાવી લેતા હોય છે.
હમ
આ સિવાય છે કે તેઓ લાંબા ગાળાની માંદગીમાંથી પસાર થતા હોય છે, તે લોકો પણ આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે છે.
હમ ખરું. બરાબર. એટલે વિદ્યાર્થીઓ જ આત્મહત્યા કરે છે અથવા યુવાનો જ કરે છે એવું નથી, પણ પ્રૌઢ લોકો, વૃદ્ધો એ પણ આત્મહત્યા કરતા હોય છે એનો અર્થ વધે. બરાબર. જી જી, આગળ.
સર, ખાસ કરીને તો વિદ્યાર્થી તરીકે હું એવું કહેવા માંગીશ કે લોકો આત્મહત્યા શા માટે કરે છે કે વિદ્યાર્થીઓને જોઈએ તો આજનો શૈક્ષણિક એજ્યુકેશનનો ભાર એટલો વધતો જાય છે અને એના કારણે ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ સફળતા નથી મળતી.
હમ હમ
એક પરિવારની એક આશા હોય છે કે મારો દીકરો મોટો થઈને કંઈક બનશે, કંઈક વેતન પ્રાપ્ત કરશે, એ આશામાં ખરો નથી ઉતરતો, એના કારણે આવા પગલાં ભરે છે.
બરાબર. હમ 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 બરાબર.
અને આજના પ્રેમી પંખીડા જો એકબીજા સાથે એવી અપેક્ષા રાખીને બેઠા હોય છે, આશાઓ રાખે છે કે સામેવાળો પાર્ટનર આશા પૂર્ણ નથી કરી શકતો, એના કારણે પણ લોકો આત્મહત્યા કરતા હોય છે.
હમ હમ જી જી જી, આગળ.
આજના સમયમાં આપણે જોઈએ તો આજના સમયમાં બેરોજગારીનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે.
હમ
વ્યક્તિને કોઈ પોતાનો રોજગાર નથી મળતો અને આનાથી આથી કંટાળીને તે આત્મહત્યા કરે છે.
હમ
અને બીજી એ બાબત છે કે કોઈ પાસે વ્યાજે રૂપિયા લાખો રૂપિયા લીધેલા હોય અને તે તેની ચૂકવણી નથી કરી શકતો, ત્યાંથી તે કંટાળીને આત્મહત્યા તરફ પ્રયાસ કરે છે.
હમ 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 બરાબર. તો મિત્રો, આપણે જોયું આત્મહત્યાના કારણો મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ આપ્યા, જે પોતાનો અનુભવ છે, જે પોતે મનોવિજ્ઞાનમાં ભણ્યા છે અથવા તો આ પોસ્ટર પ્રદર્શન દરમિયાન એમને જે રિસ્પોન્સ મળ્યો છે એના આધારે એમણે પોતાનો મત વ્યક્ત કર્યો. અચ્છા, મારે તમને એ પૂછવું છે, આમાં પણ તમે જે જવાબ આપવા ઈચ્છો એ આપી શકો છો, બધા માટે ફરજિયાત નથી. આત્મહત્યા કરતું કોઈને અટકાવી શકાય ખરું? કોઈને આત્મહત્યા કરવી છે, તૈયાર થઈ ગયા છે, ડેમના કાંઠે પહોંચી ગયા છે, કોઈ હાથમાં દવાની બોટલ લઈ લીધી છે અને એને તમારા જેવા લોકો, કોઈ કાઉન્સેલરો, મનોવિજ્ઞાનના નિષ્ણાતો મળે તો એને આત્મહત્યા કરતા આત્મહત્યા કરતા તમે અટકાવી શકો છો અથવા કેવી રીતે અટકાવી શકે? તમારી પાસે એના એવા કોઈ જાદુઈ લાકડી હોય છે, તમે આમ ફેરવો એટલે આત્મહત્યા કરતો માણસ બંધ થઈ જાય, અટકાવી શકાય? જી હા, યસ.
ના, એવી કોઈ જાદુઈ.
આત્મહત્યા કોઈ જિંદગીનો છેલ્લો અંત નથી એમ. લોકો અત્યારે આત્મહત્યા એ માટે કરતા હોય છે કે પોતાની જિંદગી ટૂંકાવવા માટે નહીં, પરંતુ પોતાના દુઃખને સમાપ્ત કરવા માટે.
હમ બરાબર.
પણ આપણે તેને સમજાવી શકાય કે આત્મહત્યા જિંદગીનો અંતિમ રસ્તો નથી.
વાહ વાહ, જી જી.
છે અચાનક આવતો એના મૂળમાં પરિવર્તન આવે છે, સમાજથી, લોકોથી, એના ઘર પરિવારથી દૂરી બનાવી લે છે. ત્યારે આવા એના જે સંકેતો છે એ જ્યારે એના આજુબાજુના લોકો છે એ જ્યારે એને ઓળખી જાય અને એવા વ્યક્તિને સલાહ આપવી જોઈએ અને સંપૂર્ણપણે સામેવાળા વ્યક્તિને સાંભળવાનો એક ગુણ અપનાવવો જોઈએ, એટલે એ વ્યક્તિ છે એ પોતાના મનની વાત ખોલીને આપણે કહી શકે.
હમ બરાબર, જી, આગળ.
વ્યક્તિ આત્મહત્યા કરે છે તો આપણે એને અટકાવવા માટે આપણે એ પણ કરી શકીએ કે વ્યક્તિની સમસ્યા આપણે જાણવી જોઈએ, અથવા તો એ વ્યક્તિને એવું કરવું જોઈએ કે એની સમસ્યાનું સમાધાન કરવા માટે એના વડીલો, એના શિક્ષકો, એના મિત્રો અથવા તો સારા સલાહકાર પાસે જવું જોઈએ, જેના કારણે એની સમસ્યાનું સમાધાન થાય.
હમ હમ હમ
વ્યક્તિ એવું વિચારી લે છે કે મારા સમસ્યાનું સમાધાન કરવા હું આત્મહત્યા કરું, પણ વર્તમાન સમયમાં એક આત્મહત્યા જ એક મોટી સમસ્યા છે.
હમ વાહ વાહ વાહ, ક્યાં બાત હે, વાહ. જી, આગળ ઉપર કોઈને જવાબ આપવો છે? હા.
કે આપણે જોઈએ તો આત્મહત્યા કરનાર વ્યક્તિને લોકોના વધુને વધુ લોકોના સંપર્કમાં આવવું જોઈએ, તેથી તે આત્મહત્યા ન કરે. અને
હમ બરાબર છે. હમ એટલે લોક સંપર્કમાં રહીએ તો એ વ્યક્તિ આત્મહત્યા ના કરે, એને સધિયારો મળી જાય, એને થોડુંક આશ્વાસન મળી જાય એવું તમે કહેવા માંગો છો, બરાબર. જી, આગળ ઉપર કોઈને જવાબ આપો છે? અચ્છા, હવે મારે તો ખાસ તો એ પણ જાણવું છે કે અત્યારે વિભક્ત કુટુંબો થતા જાય છે. આપણે પેલા સંયુક્ત કુટુંબ, હજી પણ ગામડામાં વીસ પચીસ લોકો એક ચૂલાએ રસોઈ થતી હોય, એક સાથે જમતા હોય છે. હવે અહીંયા તો અમે બેન અમારા બે, અને હવે એમાં અમે બેન અમારું એક. હું ઘણીવાર એવું હસવામાં એવું કહેતો હોઉં છું, ભવિષ્યમાં પતિ પત્ની સાથે રહેતા હશે તો એને સંયુક્ત કુટુંબમાં રહે છે એવું કહેવાશે. એવા દિવસો આપણે ત્યાં આવી રહ્યા છે. તો આ કારણ છે તમારી દ્રષ્ટિએ વિભક્ત કુટુંબો આત્મહત્યાનું, અથવા તો મોબાઈલનો વધુ પડતો ઉપયોગ, અથવા તો એક ખૂણામાં બેસ બેઠું રહેવું, નિરાશા, હતાશા, એન્ઝાયટી, આ બધા કારણો છે આત્મહત્યાના તમારી દ્રષ્ટિએ? જી.
જી સર, જી.
હમ
વિભક્ત કુટુંબ છે એમાં બાળક એકલું મહેસૂસ કરે છે, પોતાની લાગણીઓ છે, પોતાના વિચારો છે એ કોઈને કહી શકતું નથી, કારણ કે વિભક્ત કુટુંબ છે એમાં વડીલો છે નહીં અને પેરેન્ટ્સ છે એ બીજી રહેતા હોય તો બાળક એ એકલું આખો દિવસ મૂંઝવણમાં અનુભવતું હોય છે, એથી પોતાના વિચાર બીજાને શેર નથી કરી શકતું, એટલે ક્યાંક ને ક્યાંક એ એકલતા અનુભવે છે અને ક્યાંક ને ક્યાંક આ એકલતા જ તેને આત્મહત્યાની પ્રવૃત્તિ તરફ લઈ જતું હોય છે.
બરાબર બરાબર, બહુ સાચી વાત. જી, આગળ ઉપર. હા.
હા સર, આપણે જોઈએ તો આજકાલ આ વિભક્ત કુટુંબનું પ્રમાણ વધી રહ્યું છે. ખાસ કરીને માતા પિતા પોતાની નોકરી માટે પોતાના સ્થળે જતા રહે છે અને બાળકને એક જોઈને માતા પાસેથી પ્રેમ, એક હૂંફ પિતા પાસેથી મળવી જોઈએ, એ મળતી નથી.
હમ હમ.
જમવા બેસે તો માતા એને ફોન આપી દે છે અને ફોનમાં એવા એવા વિડીયો અથવા તો એવી ગેમ્સ રમે છે જેના કારણે બાળકનું વર્તન આક્રમક થઈ જાય છે.
<laughs>
તો સામાજિક મનોવૈજ્ઞાનિક છે દુર્ગાનંદ સિંહા, એને એવું કીધેલું છે કે બાળકના વ્યક્તિત્વનો સંપૂર્ણ વિકાસ ત્રણ સ્તરે થાય છે: ઘર, શાળા અને સમય વસ્તુ.
હમ. બરાબર.
એમાં આપણું કુટુંબ છે, એ જો સંયુક્ત કુટુંબ હોય તો બાળક બધાને કહી શકે કે મારી આવી આવી સમસ્યા છે.
હમ. બરાબર છે, વાહ, ખૂબ સરસ. અચ્છા, ભણતરનો ભાર તમે લોકોએ બોલ્યા એમાં ક્યાંક એવી વાત પણ મોટાભાગના એ તમે વિદ્યાર્થીઓએ કરી છે કે વિદ્યાર્થીઓને કાંઈક અભ્યાસ કરવો છે અને એના પેરેન્ટ્સ એને ક્યાંક મોકલે છે, એને જવું છે કોમર્સમાં, આર્ટ્સમાં, એને ધરાર એમબીએ કરાવે છે, સાયન્સ રખાવે છે, એને કારણે પણ વિદ્યાર્થી નિષ્ફળ જાય તો આત્મહત્યા કરે. તમને કોઈને ભણતરનો ભાર કોઈ દિવસ લાગ્યો છે? એ બધાને પૂછવા માંગુ છું અહીંથી.
જી, આપણે જોઈએ કે બાળકો બાળકોની ઉપર જે પેરેન્ટ્સ હોય છે હોય છે તે બાળકો તરફથી પૂરા કરવા માંગે છે, જે પોતે પૂરા નથી કરી શકતા તેનો ભાર તેના બાળકો ઉપર નાખી દે છે, પરંતુ બાળકોને તે ફિલ્ડમાં રસ નથી હોતો અને બાળકો છે એ મૂંઝાય છે, સમસ્યા અનુભવે છે.
હમ. બરાબર. હમ.
તો માતા પિતા એવું ના કરવું જોઈએ.
બરાબર. જી. અચ્છા, મેં પ્રશ્ન સીધો એ પૂછ્યો કે તમને કોઈને ભણતરનો ભાર ક્યારેય લાગ્યો છે? નથી લાગ્યો. ઓકે, જી.
જી સર, ના, મને પણ ક્યારેય ભણતરનો ભાર નથી લાગ્યો. મારે જે ફિલ્ડમાં જવું હોય એ જ ફિલ્ડમાં મને પ્રોત્સાહિત કરે છે મારા પેરેન્ટ્સ કે તું જેને જે ફિલ્ડમાં જવા ઈચ્છતી હોય એ ફિલ્ડમાં મને મોકલી છે, એટલે મને પણ ક્યારેય ભણતરનો ભાર નથી લાગ્યો.
ક્યા બાત, વાહ વાહ. જી, આગળ.
ના સર, મને પણ ક્યારેય ભણતરનો ભાર નથી લાગ્યો, કેમ કે મારા પપ્પા મમ્મી પપ્પા તરફથી મને એવું જ સતત માર્ગદર્શન મળતું રહ્યું છે કે આપણને જે વિષયમાં રસ હોય એ જ વિષયમાં આપણે હંમેશા આગળ વધવું જોઈએ.
વાહ વાહ, ખૂબ સરસ. જી, આગળ.
ના સર, મને પણ ક્યારેય ભણતરનો ભાર નથી.
વાહ.
સર, ક્યારેય માતા પિતા તરફથી એવો ફોર્સ તો નથી કરવામાં આવ્યો કે તું આ જ રાખ તારે આ. મને જે વિષયમાં, મને જે ફિલ્ડમાં જવું છે એને હંમેશા મને પ્રોત્સાહન કર્યું છે. હું એક જ વાત કહેવા માંગીશ કે કર્મ કર્યા જા, ફળની આશા મત રાખ.
હમ.
આપણે આપણું કર્મ કરવાનું છે.
વાહ વાહ.
ભગવાન ઉપરવાળો બધું જોવે જ છે કે કોઈ વ્યક્તિ વિદ્યાર્થીને ખાલી નથી જવા દેતો.
જી જી. અચ્છા, મારો વારો આવ્યો તો હું પણ કહી દઉં, મને પણ કોઈ દિવસ ભણતરનો ભાર નથી લાગ્યો, કારણ કે હું આર્ટ્સનો વિદ્યાર્થી પહેલેથી રહ્યો છું ને રસનો વિષય હતો એટલે. જી, આગળ.
ના સર, મને પણ કોઈ દી ભણતરનો ભાર નથી લાગ્યો. મને જે ફિલ્ડમાં રસ હતો, જે વિષયમાં રસ હતો, તેમાં મારા પેરેન્ટ્સે મને પ્રોત્સાહન કર્યું છે કે તું આ તને રસ છે તેમાં તું આગળ વધ.
જી, ખૂબ સરસ. આગળ.
નહીં સર, મને પણ ભાર નથી લાગ્યો. મને મારા માતા પિતાએ ખૂબ પ્રોત્સાહન આપ્યું છે કે તારે જે કરવું હોય તો કર.
વાહ વાહ. જી, આગળ.
ના સર, મને પણ ક્યારેય ભણતરનો ભાર નથી આવ્યો, કેમ કે મારી ફેમિલી એમ કીધું કે જેને તને જે ફાવતું હોય ને એ તું કર, અમને તો ખબર નથી પણ તને જે ગમે ને એ તું કરજે.
હમ. વાહ, ખૂબ સરસ. વિદ્યાર્થીઓએ સરસ વાતો કરી અને ખાસ કરીને એક આત્મહત્યા નિવારણ માટે એમને જે એક પ્રયાસ કર્યો છે, એમની દ્રષ્ટિએ કદાચ એ એક પોસ્ટર પ્રદર્શન અથવા નાનકડો પ્રયાસ છે, પણ અમારી દ્રષ્ટિએ અથવા તો લોકોની દ્રષ્ટિએ બહુ મોટો પ્રયાસ છે. અને ભવિષ્યમાં જો આત્મહત્યા અટકશે, અટકવી જ જોઈએ, તો એને માટે મનોવિજ્ઞાન ભવન અને એમના વિદ્યાર્થીઓ છે એનો સિંહ ફાળો હશે એમ હું માનું છું અને મારી એવી શ્રદ્ધા છે. અચ્છા, મારે તમને ખાસ એ પૂછવું છે કે તમે લોકો મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓ છે, ભવિષ્યમાં આ કામ તમે અત્યારથી કરી રહ્યા છો, અભ્યાસ કરો છો ત્યાં જ, આ પ્રકારનું એક સમાજ સેવા, આત્મહત્યા અટકાવવાનો એક પ્રયાસ, તો ભવિષ્યમાં તમે ઘણું મોટું કામ કરી શકશો. તમે શું ધારણા રાખો છો? તમે ભવિષ્યમાં આ પ્રકારની કોઈ પણ જે સામાજિક બદીઓ છે અથવા તો જે માનસિક સમસ્યાઓ છે લોકોની, એનું નિવારણ તમે તમારા અભ્યાસ થકી, તમે તમારી આવડત થકી કરી શકશો? તમે કરવા માગો છો અને કરવી જ હશે તમારે, કારણ કે તમે અત્યારે વિદ્યાર્થી અવસ્થાથી જ આ કામ કરો છો. તો ભવિષ્યમાં તમારું એવું કંઈ મનમાં અત્યારે એવું સૂત્ર નક્કી કરેલું છે કે આપણે ભવિષ્યમાં સમાજ માટે આટલું આટલું કરી શકશું? આપણે અહીંથી પૂછશું.
હા સર, હું અત્યારથી જે મને ગાઈડન્સ મળે છે એ પ્રમાણે હું આગળ જતા પણ બધાને હેલ્પ કરું અને સમજાવું, એ રીતે મારું પ્રયાસ છે કે હું આગળ જતા આ કાર્ય એકદમ ચાલુ જ રાખીશ.
જી, વાહ, ખૂબ સરસ. જી, આગળ.
સો ટકા સાહેબ, અમે પણ આગળ જઈને આ કાર્ય કરશું. નાટકો દ્વારા, અમુક અમુક પ્રોજેક્ટો દ્વારા અમે ખૂબ સરસ રીતે આ આત્મા જે હત્યા થાય છે તેના પર અમે કામ કરશું.
વાહ, હમ, વાહ, ખૂબ સરસ. જી.
ચોક્કસપણે અમે આ જે આત્મહત્યા એક અલગ અલગ સમાજમાં જે પ્રવૃત્તિ થતી હોય છે કે સમાજ તેને જોવે અને જાગૃત થાય, સાચી માહિતી મળે, તેના માટે અમે ચોક્કસ પ્રયાસ કરશું.
હમ હમ
પ્રદર્શ પોસ્ટર પ્રદર્શન પણ કરશું અને ઉપયોગી બનશું સમાજને.
હમ હમ વાહ, ખૂબ સરસ. જી.
જી સર, અમે મનોવિજ્ઞાનનો વિદ્યાર્થી સૌ, તો હું એક સમાજમાંથી આવું છું, એક કુટુંબમાંથી આવું છું.
હમ
લોકોને કેવી કેવી સમસ્યા હોય છે એ આપણે જોઈએ છે.
હમ
તો હું એક વિદ્યાર્થી તરીકે હું આગળ જતા આવા આત્મહત્યા, જુદી જુદી સમસ્યાઓ છે, જેવી કે આત્મહત્યા છે, પછી આ મોબાઈલનું વધુ પડતું ક્રેઝ વધી રહ્યો છે, એના દ્વારા હું જુદા જુદા સામાજિક કાર્યક્રમો કરી અને આવા પોસ્ટર પ્રદર્શન દ્વારા હું લોકોને જાગૃત કરવા માંગુ છું.
હમ બરાબર છે. વાહ વાહ, ખૂબ સરસ.
મનોવિજ્ઞાનની વિદ્યાર્થીની છું, તો આપણે જોઈ શકીએ છીએ કે શારીરિક બીમારી માટે તો ડોક્ટર છે જ, પણ માનસિક બીમારી માટે છે હું પ્રયાસ કરીશ, કારણ કે અત્યારે અત્યારના સમયમાં વધારે પડતો માનસિક થાકથી માણસ પીડાઈને આત્મહત્યા તરફ જતો હોય છે.
હમ
એટલે હું પ્રયાસ કરીશ કે સમાજને હું જેમ બને એમ માનસિક થાકથી દૂર લઈ જઈશ.
બરાબર છે. ખૂબ સરસ, વાહ.
હું એવો પ્રયાસ કરીશ કે અમે જે આ પોસ્ટર પ્રદર્શન કર્યું એવી રીતે અમે અલગ અલગ સ્થળોએ જઈ અને શેરી નાટકો પણ કરી શકીએ છીએ. એ એ રીતે પણ અમે લોકોને આત્મહત્યા નિવારણ માટેના કાર્ય કરી શકીએ.
હમ જી, ખૂબ સરસ, વાહ.
જી, મનોવિજ્ઞાન ભવનની હું વિદ્યાર્થીની, મનોવિજ્ઞાન રસનો વિષય રહ્યો છે, તો હું એવું જ ઈચ્છીશ કે ભવિષ્યમાં પણ હું લોકોને મનોવિજ્ઞાન વિષય દ્વારા એની જે માનસિક બીમારીઓ છે, એના જે માનસિક કારણો છે, એ માનસિક બીમારીઓને હું પ્રયાસ કરીશ કે એને દૂર કરીશ.
ખૂબ સરસ. જી.
હું છે. એ સમસ્યાને દૂર કરવાનો હું પ્રયત્ન કરીશ અને સમાજ સેવામાં પણ હું મારું યોગદાન દઈશ.
ખૂબ સરસ. દર્શક મિત્રો, વિદ્યાર્થીઓએ સરસ વાતો કરી અને એમણે જે પ્રોજેક્ટ હાથમાં લીધો હતો, આ કોઈ એનો અભ્યાસનો ભાગ નહોતો અથવા તો અભ્યાસ માટે આ કરવું જરૂરી નહોતું, પણ એક સમાજ સેવાના ભાગરૂપે એક પોતાની સોશિયલ રિસ્પોન્સિબિલિટી જેને કોઈ એક સામાજિક જવાબદારી છે, એટલા માટે થઈને વિદ્યાર્થીઓએ રાજકોટના મુખ્ય માર્ગો અને મુખ્ય ચોકમાં એક સરસ મજાનું પોસ્ટર પ્રદર્શન આપ્યું અને આત્મહત્યા અટકાવવા માટે થઈને લોકોને જાગૃત કર્યા. ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો. અહીંયા પણ વિદ્યાર્થીઓ જે આવ્યા છે એમણે સરસ વાતો કરી અને મનોવિજ્ઞાન ભવન, એમના અધ્યક્ષ, એમના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ વર્ષોથી સરસ રીતે કામ કરી રહ્યા છે. ખાસ કરીને કોરોના કાળ અને એ પછી એમનું જે કામગીરી છે અદ્ભુત રહી છે અને આવી નવી કામગીરી સોશિયોલોજી સાયકોલોજી ડિપાર્ટમેન્ટ કરતું રહેશે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. વિદ્યાર્થીઓ, અત્યારે તમે આવ્યા છો, મારે કોઈ પણ બે વિદ્યાર્થીને પૂછવું છે કે તમે લોકો અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપવા માંગતા હો તો તમે શું સંદેશો આપો છો? કોઈ પણ બે વિદ્યાર્થીઓ સંદેશો આપશે. જી,
જી, મારો આપવો છે કે આત્મહત્યા છે એ કોઈ પણ સમસ્યાની હલ નથી, એ એક મોટી આફતની નિશાની છે.
બરાબર,
કોઈ પણ સમસ્યા તમારી સમક્ષ આવે છે તો તમે એનો હસતા મોઢે સ્મિત સાથે સામનો કરો, તમને એમાંથી અવશ્ય રસ્તો મળશે. એટલે કોઈ પણ સમસ્યા આવે તો એનો ઉપાય આત્મહત્યા નથી એવું વિચારીને આગળ વધવું જોઈએ.
ખૂબ સરસ, વાહ, જી,
જી સર, મનોવિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે લોકોને એવો સંદેશો દેવા માંગુ છું કે દરેક વ્યક્તિનું જીવન અમૂલ્ય જ હોય છે.
હમ,
કોઈ પણ સમસ્યા સામે લડવાનું, કોઈ પણ સમસ્યાનો હલ ક્યારે આત્મહત્યા નથી હોતો. એક પ્રયત્ન ક્યારે કોઈને સફળતા નથી મળતી.
વાહ,
વારંવાર પ્રયત્ન કરો છો, ફળ જરૂર તમને મળશે.
ક્યા બાત હે. તો દર્શક મિત્રો, આજે મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ અત્યારે આપણા સ્ટુડિયોમાં આવ્યા અને લાઈવલી જે ચર્ચા કરી, એ લોકોએ પોસ્ટર પ્રદર્શન કર્યું અને આત્મહત્યા નિવારણ માટે જે એમનો પ્રયાસ છે, સ્તુત્ય પ્રયાસ છે. સરસ આપણા સ્ટુડિયોમાં આવી અને સરસ વાતો કરી અને નાના નાના વિદ્યાર્થીઓએ મોટેરાઓને શીખવા મળે એવી સરસ વાતો કરી, એવું જ્ઞાન આપ્યું, હું તો એમ કહીશ. વિદ્યાર્થીઓ, તમારો ખૂબ ખૂબ આભાર. ડિપાર્ટમેન્ટનો પણ આભાર માનું છું, ડિપાર્ટમેન્ટના અધ્યક્ષનો, અધ્યાપકોનો, કે આવા વિદ્યાર્થીઓ તૈયાર કર્યા છે અને અમારી પાસે સ્ટુડિયો પર મોકલા. દર્શક મિત્રો, આ વિદ્યાર્થીઓએ જે વાતો કરી એમાંથી ચોક્કસપણે તમે ધડો લેજો અને તમારી આજુબાજુમાં કોઈ એવી વ્યક્તિ હોય જે નબળા મનની વ્યક્તિ છે અથવા તો મુશ્કેલીમાં છે અને આવો નબળો વિચાર કરે છે આત્મહત્યા બાજુ જવાનો, એ તરફ વળવાનો, તો એને તમે ચોક્કસ માર્ગદર્શન આપજો. તમે માર્ગદર્શન ના આપી શકો તો મનોવિજ્ઞાન ભવન સુધી એમને પહોંચાડજો. એક વખત ત્યાં પહોંચાડી દેશો તો તમે કોઈકની જિંદગી બચાવવામાં ચોક્કસપણે સફળ થશો, એનું પુણ્ય તમને મળશે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.